નમસ્કાર મિત્રો, આવતીકાલે તારીખ 22ના સમયે બપોર પછી 3 વાગે સર્વ કોંગ્રેસ પક્ષના આગેવાનો અને કોંગ્રેસ પક્ષના માનનીય કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી વિકેભાઈ હુંબલ સાહેબની આગેવાનીમાં જે ધરણા પ્રદર્શન રાખવામાં આવેલ છે, કચ્છ જિલ્લાની અંદર તમામ વિધાનસભાની અંદર જે મતદાતાઓના નામ કમી કરવા માટે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા ષડયંત્ર કરવામાં આવેલું છે, તેના બદલ 3થી 5 જે આવેદનપત્ર આપવાનું છે અને ધરણા પ્રદર્શન કરવાનું છે, તો સર્વ કચ્છ જિલ્લાના કોંગ્રેસી મતદારોને મારી વિનંતી છે કે આપ સર્વે ત્યાં પધારજો. અને ખાસ કરીને મારી હું રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું કે કાલે 3 વાગે આપ સર્વે પણ પધારજો, કારણ કે 90થી 95% જે મતદાર કમી કરવામાં જે એ લોકો ષડયંત્ર રાચ્યો છે તે મુસ્લિમ સમાજના મતદાતાઓના નામ કેમ કમી થાય એવી રીતના જે બદ ઇરાદાથી ભારતીય જનતા પાર્ટીના અમુક લુખ્ખા તત્વો દ્વારા જે કાર્યસ્થાન કરવામાં આવ્યું છે તેને આપણે સૌ રાજપૂત સમાજ હોય, ગઈકાલની વાત છે, જ્યારે પરસોત્તમ રૂપાલા જેવા જે આપણી સમાજની બેન દીકરીઓ બારામાં બોલ્યા હતા ત્યારે મુસ્લિમ સમાજ આપણી પડખે રહ્યો હતો. ત્યારે આજે મુસ્લિમ સમાજના જે મતદાતાઓના નામ કાઢવામાં આવે છે ત્યારે મુસ્લિમ સમાજ આપણા ભાઈઓ છે, આપણા ભાઈઓ છે. એટલે આપણે રાજપૂત ક્ષત્રિય સમાજની ખાસ હું વિનંતી કરું છું કે આપ સર્વે પણ પધારજો. અને ઓબીસી સમાજ હોય, એસસી એસટી સમાજ હોય, એમને પણ વિનંતી કરું છું, મહેરબાની કરીને 10-20% આપણી સમાજના પણ નામો જે બાદબાકી કરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કારસ્તાન કરવામાં આવે છે એને આપણે સંપૂર્ણ રીતે નિષ્ફળ કરવાનું છે. તેથી કરીને સમગ્ર કચ્છવાસીઓને કહું છું, કચ્છની જનતાને પણ જાહેર અપીલ કરું છું કે મહેરબાની કરી અને ભારતીય જનતા પાર્ટી આજે 32 વર્ષ થયા અંદાજે ગુજરાત રાજ્યની અંદર જો એમનું શાસન હોય અને હજી આજ દિવસ સુધી જો આ લોકો આવી નિમ્ન કક્ષાની જે રાજનીતિ કરતા હોય તો સમગ્ર કચ્છની પ્રજાને એક થઈ, નેક થઈ અને આ લોકોને જવાબ આપવાનું છે. કાલે 3થી 5 કલેક્ટર કચેરીએ માન્ય વીકે સાહેબ હુંબલ સાહેબ, કચ્છ જિલ્લા કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તેમને આપણે સર્વેને સફળ બનાવવાનું છે. ભારતીય જનતા પાર્ટી એ કોઈ પણ સમાજની નથી. માલધારી સમાજથી પણ અન્યાય કર્યો છે, પટેલ સમાજથી પણ અન્યાય કર્યો છે અને હાલમાં વાંઢિયા હોય કે લોડાઈ હોય, આહિર સમાજની બેન દીકરીઓને પણ આ લોકો નથી મૂકતા. પોલીસ દ્વારા ત્યાં લાઈનો ઊભી કરવામાં આવે છે, બેન દીકરીઓને લઈ જાય છે. ત્યારે આપણો હૃદય જો જીવિત હોય અને આપણામાં માનવતા હોય તો ભારતીય જનતા પાર્ટી સામે દરેક સમાજના લોકોને નમ્ર વિનંતી કરું છું, બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે કાલે આવો, આપણે સૌ સાથે મળી અને 3થી 5 કલેક્ટર કચેરી ભુજ ખાતે કાલે, આવતીકાલે સમયે 3થી 5 વાગે કોંગ્રેસ પક્ષ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે માન્ય વીકે સાહેબ હુંબલ દ્વારા, એમને આપણે સફળ બનાવીને અમુક ચાપલુસિયા જે અધિકારીઓ છે, જે ભારતીય જનતા પાર્ટીના કહેવા મુજબ ચાલે છે, તેમને પણ આપણે નિષ્ફળ બનાવવાના છે ને એમના વિરુદ્ધમાં આપણે આવનારા દિવસોમાં સુપ્રીમ કોર્ટ હોય કે હાઈકોર્ટમાં જઈને જે જે અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીની દલાલી કે ચાપલુસી કરતા હોય એના વિરુદ્ધમાં પણ આપણે જવાનું છે. આવો કાલે સાથે મળી અને અન્યાયની સામે લડીએ એવી મારી વિનંતી છે. જય હિન્દ, જય કોંગ્રેસ.